Gujarat પોલીસમાંથી વર્ષો પહેલા રાજીનામું આપી ચૂકેલા આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaને બઢતી મળી હોવાની વાતે આજ સવારથી ભારે ચર્ચા ચાલી રહી હતી. એવામાં હવે અમદાવાદ શહેર પોલીસે આ મામલે ખુલાસો કર્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia બધા જાણે છે એમ અગાઉ ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ હતા. બાદમાં તેમણે બે હજાર પંદરમાં રાજીનામું પણ આપી દીધું હતું. એવામાં હમણાં ગુજરાત સરકારના ગૃહ વિભાગે જાહેર કરેલી પ્રમોશન આપવા માટેની યાદીમાં નવ વર્ષ પહેલા સરકારી નોકરી છોડી ચૂકેલા આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaને બઢતી આપીને કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવા ભલામણ કરવામાં આવી છે. આવી વાત છે વહેતી થઈ અને ખુદ Gopal Italiaએ પણ એ વિશે એક પોસ્ટ કરીને ગુજરાત સરકારના આ કથિત છબરડા સામે વ્યંગ કર્યો હતો. રાજીનામું આપી દીધું હોવા છતાં જો આ યાદીમાં ઇટાલિયાનું નામ સામેલ છે તો શું તેના નામ પર આટલા વર્ષો સુધી પગાર પણ થતા હતા? એવા સવાલો પણ લોકોએ કર્યા. જો કે હવે આ મામલે અમદાવાદ પોલીસે ખુલાસો કર્યો છે અને આવા તમામ સવાલોનો છેદ ઉડાવી દીધો છે. અમદાવાદ શહેર પોલીસે લખ્યું છે કે અમુક સોશિયલ મીડિયામાં Gopal Italiaએ બે હજાર પંદરમાં પોલીસની નોકરીમાંથી રાજીનામું આપેલ હોવા છતાં તેઓને બે હજાર ચોવીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપેલ છે તે મતલબના સમાચાર ચાલી રહેલ છે, જે તદ્દન ખોટા અને તથ્યહીન છે. વધુમાં અમદાવાદ શહેર પોલીસે ખુલાસો કર્યો છે કે તાજેતરમાં અમદાવાદ શહેરમાં એકસો સાડત્રીસ હેડ કોન્સ્ટેબલને એએસઆઈ તરીકે બઢતી આપવામાં આવેલી અને પોલીસ કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલ તરીકેની બઢતી આપી તાત્કાલિક જગ્યાઓ ભરવા સૂચના હતી, જેથી આ બઢતી આપવા માટે કુલ આઠસો સત્યાસી નામો પ્રવર્તતા યાદીના આધારે રૂટીન મુજબ વિગતો મંગાવેલી, જે બઢતી માટેની પ્રક્રિયાનો એક ભાગ હતો. બઢતી આપવા માટે આ આઠસો સત્યાસી કર્મચારીઓ વિરુદ્ધમાં કોઈ ખાતાકીય તપાસ કે ફોજદારી કે એસીબી કેસ ચાલુ છે કે કેમ તેની માહિતી અડતાલીસ કલાકમાં મોકલી આપવા બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજની યાદીથી જણાવવામાં આવ્યું હતું. આ નામોમાં અગિયાર જાન્યુઆરી બે હજાર બાર સુધીમાં અમદાવાદ શહેરમાં હાજર થયેલા તમામ પોલીસ કોન્સ્ટેબલના નામોનો સમાવેશ થતો હોય અને Gopal Italia બે હજાર બારમાં પોલીસ ખાતામાં હાજર થયેલા હોય તે યાદીમાં તેમનું નામ છે, પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી, જેથી સ્પષ્ટ રીતે જણાવવાનું કે Gopal Italiaને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી. સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્યહીન છે. Gopal Italiaએ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તે તેઓએ વ્યવસ્થિત રીતે વાંચેલ નથી તેવું જણાય છે. આ છે પોલીસનો ખુલાસો, જે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે આજની તારીખે અમદાવાદ શહેરના નાયબ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમે કર્યો અને આજે સાંજે તેને ટ્વીટ કર્યો. આ સમગ્ર વિવાદ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.